નમસ્કાર મિત્રો, સ્વાગત છે ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલ પર. આજે આપણે ડુંગળી લાલ અને ડુંગળી સફેદ એમ તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે, તો ચાલો તેમની માહિતી મેળવીશું. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. રાજકોટ માર્કેટ યાર્ડ 110થી ઊંચો બજાર ભાવ 260. મહુવા મારકે યાર્ડ 134થી 275. તેમજ ભાવનગર માર્કેટ યાર્ડમાં ડુંગળી લાલના બજાર ભાવ જોઈએ તો 100થી 288. પાલીતાણા માર્કેટ યાર્ડ 140થી 241. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 41થી 256. જસદણ માર્કેટ યાર્ડ 151થી 153. તેમજ જેતપુર માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 51થી ઊંચો બજાર ભાવ 234. વિસાવદર માર્કેટ યાર્ડ 90થી ઊંચો બજાર ભાવ 209. દાહોદ માર્કેટ યાર્ડ 100થી ઊંચો બજાર ભાવ 260. તેમજ મોરબી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો 100થી ઊંચો બજાર ભાવ 300. ધોરાજી માર્કેટ યાર્ડ 50થી ઊંચો બજાર ભાવ 296. તેમજ અમરેલી માર્કેટ યાર્ડમાં ડુંગળીના બજાર ભાવ જોઈએ તો નીચો બજાર ભાવ 100થી ઊંચો બજાર ભાવ 290. વડોદરા માર્કેટ યાર્ડ 100થી ઊંચો બજાર ભાવ 360. હવે મિત્રો, ડુંગળી સફેદના બજાર ભાવની માહિતી મેળવીશું. માર્કેટ નીચો ભાવ ઊંચો ભાવ. મહુવા મારકે યાર્ડ 240થી ઊંચો બજાર ભાવ 297. ભાવનગર માર્કેટ યાર્ડ ડુંગળી સફેદનો બજાર ભાવ જોઈએ તો 209થી ઊંચો બજાર ભાવ 255. ગોંડલ માર્કેટ યાર્ડ 201થી ઊંચો બજાર ભાવ 256. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.